નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરત ઇકો સેલ પોલીસે રૂપિયા 1,32,76,779ની છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ કરી. આરોપી મેહુલ પ્રવીણભાઈ જાગાણીની મહારાષ્ટ્રના મુંબઈ ખાતેથી ધરપકડ કરાઈ. થોડા સમય પહેલા આરોપીએ ટેક્સટાઇલ માર્કેટમાં કાપડનો ધંધો શરૂ કર્યો હતો. અલગ અલગ વેપારીઓ પાસેથી માલ ખરીદી વેચાણ કરતો હતો, જ્યાં આરોપીએ ફરિયાદી પાસે રૂપિયા 1,32,76,779નો મોટો પ્રમાણમાં કાપડનો માલ ખરીદી પૈસાની ચૂકવણી કરી ન હતી, જેથી આરોપી વિરુદ્ધમાં સલાબતપુરા પોલીસ સ્ટેશન છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી હતી. હાલ આરોપીએ વધુ વેપારીઓ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરેલ હોવાની શક્યતા નકારી શકાય તેમ નથી, તેથી તે દિશામાં હાલની તપાસ ચાલુ છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.